પોલીસની ખેપ. દારૂ ભરેલું કન્ટેનર પકડીને જરોદ પોલીસે 300 પેટી બુટલેગરોને કારમાં ભરી આપી. પોલીસે જ ખુદ ટેન્કર ઊભું રખાવ્યું, બુટલેગરો દારૂ લઈ ગયા. બીજી તસવીરમાં પોલીસે કન્ટેનર પકડ્યું હતું તે વેળા. પોલીસની કરતૂતોનો વિડીયો રિક્ષામાંથી ઉતારી વાયરલ કરાયો. જિલ્લા પોલીસ વડાએ તપાસ સોંપી. હાલોલથી 39 લાખનો દારૂ પકડી ગુનો આસોજમાં નોંધ્યો. જરોદ પોલીસે 39 લાખના દારૂ ભરેલા કન્ટેનરમાંથી 5 લાખ ઉપરાંતનો દારૂ બારોબાર કાઢી લઈ વેચી માર્યો હોવાનો વિડીયો રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓને પુરાવરૂપે રજૂ કરવામાં આવ્યો છે, જેના પગલે જિલ્લા પોલીસમાં ચકચાર જાગી છે અને તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી છે. ખરેખર દારૂનું કન્ટેનર હાલોલ ટોલ નાકા ઉપરથી ઝડપાયું હતું, છતાં જરોદ પોલીસે આસોજ ગામ પાસેથી ઝડપ્યું હોવાનું ફરિયાદમાં નોંધ્યું છે. કરજણ પોલીસ મથકે ઝડપાયેલા 1.75 કરોડના દારૂના મામલામાં 15 લાખના તોડ કરનાર પોલીસકર્મી ઝડપાયો હતો, જેની તપાસ હજી ચાલે છે. એવા સમયે જરોદ પોલીસે ઝડપાયેલા દારૂના કન્ટેનરમાંથી દારૂના ખોખા કાઢી જાહેર માર્ગ ઉપર સફેદ મારુતિ બ્રીઝા, મહિન્દ્રા એક્સયુવી 500 અને સ્વિફ્ટમાં ગોઠવ્યા હોવાનો વિડીયો જાગૃત નાગરિકે ઉતાર્યો હતો અને રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીને મોકલવામાં આવ્યો છે. 1 મિનિટ 10 સેકન્ડના આ વિડીયોમાં માર્ગ ઉપર બે થાંભલા પાસે જરોદ પોલીસે ઝડપેલા કન્ટેનરને થોભાવવામાં આવે છે. પાછળ ઉભેલી સફેદ કલરની મારુતિ બ્રીઝા કારમાં ત્રણ બુટલેગર જેવા લાગતા ઈસમો કન્ટેનરમાંથી દારૂ ભરેલા ખોખા ગોઠવતા હોવાનું નજરે પડે છે. કાર દારૂના ખોખાથી ભરાઈ બાદમાં આ કન્ટેનરને જરોદ પોલીસ મથકે લઈ જઈ પ્લાસ્ટિકની 180 મિલીની દારૂ ભરેલી 7551 પેટી, કિંમત 39.65 લાખનો જથ્થો ઝડપાયો હોવાનો ગુનો નોંધ્યો છે અને આસોજ ગામ પાસે જોડ કંપનીના ગેટ પાસેથી આ કન્ટેનરને ઝડપ્યું હતું અને ચાલક શંકરલાલ હકમલાલ રબારી, રહે રાજસ્થાન અને ક્લીનર રાજેન્દ્ર નિર્ભયસિંહ કેતાવત, રહે રાજસ્થાન સામે દારૂ અંગેનો ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી હતી. ઉચ્ચ પોલીસ અધિકારી સમક્ષ જરોદ પોલીસ દ્વારા દારૂ બારોબાર વગે કરવાના મામલાનો વિડીયો પહોંચ્યો છે અને જરોદ પોલીસ મથકમાં ફરજ બજાવતા અને બુટલેગરોને બોલાવી દારૂ વેચનાર કર્મીઓ સામે તપાસ શરૂ કરી છે, જેમાં ફોન લોકેશનથી માંડી સીડીઆર અને કન્ટેનર ક્યાંથી ઝડપાયું અને ત્યારબાદ કોણ પોલીસ મથકે લઈ આવ્યો એની તપાસ હાથ ધરાઈ છે. દારૂનો આ મામલો ધ્યાન પર આવ્યો છે, ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. જરોદ પોલીસે 39 લાખ ઉપરાંતનો દારૂ ભરેલા કન્ટેનરને ઝડપી પાડવાના મામલામાં પોલીસ દારૂનો જથ્થો વગે કરતી હોવાનો વિડીયો બહાર આવ્યો છે, એ મારા ધ્યાન ઉપર આવ્યું છે. આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. મંજુસર અને વાઘોડિયાના ત્રણ બુટલેગર આવ્યા, કારમાં દારૂની પેટીઓ ભરીને રવાના થઈ ગયા. દારૂ ભરેલા કન્ટેનરમાંથી જરોદ પોલીસ દારૂ બુટલેગરોને આપતી હોવાના વિડીયોમાં એક મંજુસરનો બુટલેગર રિંકુની એક્સયુવી 500, વાઘોડિયાના બુટલેગર ભૈયાની બ્રીઝા અને કાનાની સ્વિફ્ટ હોવાનું બહાર આવ્યું છે. ત્રણેય લિસ્ટેડ બુટલેગર છે. કયા પોલીસકર્મીના કહેવાથી તેઓ આ દારૂ લેવા માટે આવ્યા હતા એની તપાસ થાય તો કૌભાંડ બહાર આવશે. વિડીયો બહાર પડતા જ પોલીસ બેડામાં પણ ભારે ચર્ચાએ સ્થાન લીધું છે. ASHA NEWS GUJARATI, bureau report, Umar Mansuri, Waghodia.